હાલો આપણે ઘેર ભાગી. હાલો, છોકરા પાસે ક્યાં રાખ્યો છોકરાને? હાલો આપણે જોઈ આવીએ હો.
છોકરો અંદર હે ઇમરજન્સી રૂમમાં, ત્યાં અંદર ડોક્ટર જવા નહીં દે.
કીવે ન જવા દે ડૉક્ટર, વાતું કરતો ન્યા. એનો થોડો છે, આપણો છોકરો છે. ન્યા શું કરે હું નહીં, મારે તો જોવા જ જાઉં. બાળક તો હજી હૂતું છે.
वो हमसे खफा है, हम उनसे खफा है, मगर बात करने को जी चाहता है. बड़ी दिल नशी है उनकी अदाएं, अदाओं पे मरने को जी चाहता है. શું કરતા હે સંદીપ? કેવી યાદ આવે નહીં? એને યાદ નહીં આવતી હોય મારી? કેટલી હું એને આખા દિવસમાં કેટલી વાર યાદ કરું, એ નહીં કરતા હોય મને યાદ. શું કરે માં? અરે મમ્મી, બેઠી તી જો અહીંથી. હું કહું કેવું મસ્ત દેખાય. હમણાં પ્લેન જતું હતું ને ઈ જોતી હતી. હું કહું કેવું મસ્ત લાગે. અમારો પ્લાન હતો મમ્મી ફરવાનો. આમાં ફરવાની ઉંમર છે, અટાણે છોકરા નથી નાના તો ફરાય ને. તઈ બિસાડી તઈ તઈ મમ્મી, હું એટલે જ પૈસા ભેગા કર્યા હતા કે એટલા પૈસા મેં કબાટમાં હાચવી હાચવીને હું બધાય છે ને ભેગા કરતી કે અમારે છે ને, મને મમ્મી દુબઈ જવાનો એટલો શોખ, એટલો શોખ ફરવા જવાનો. તો સંદીપને કાયમ કહેતી, મને એકવાર દુબઈ લઈ જાવ ને, તો કે હા, આપણે બે જાશું, પૈસા ભેગા થશે ને. તો ઈ હું દરરોજ બચાવતી દર મહિને પૈસા. એ વળી બેંકમાં ભેગા થયા તો ઘરે મૂક્યા હોય, બધું પૂરું થઈ જાય જોજો. તઈ મારી દીકરીને બિસાડીને ફરવાનો શોખ રહી ગયો, ક્યાંય ન લઈ ગયા લગન પછી. હાવ કેવા છે. નહીં વાંધો નહીં મમ્મી, અહીં સુખી હોય ને તો હું હવે સમજી ગઈ કે ફરવું હરવું તો બધું એક સાઈડ, પણ આપણું ઘરનું સુખ મળે ને એ સાચું છે, પણ એ નથી મળતું. કઈ વાંધો નહીં માં, એ બધું થઈ જાય, ટાઈમ આવી જાય ને તા. હાલો આપણે જઈ આવીએ હો ડૉક્ટરની અંદર હું કરતા હોય પૂછવું નથી. મને તો કયું નો એમ થાય કે દરવાજો ખોલ નાખું, દરવાજો ખોલ નાખું.
અરે બા, એવું ન કરાય, હું સાચું કહું.
ના રે ના સંદીપભાઈ, તમારો છોકરો હોય કેવા તમે ગાયો ખાવાયા જાવ અંદર. અમારા દીકરોને અંદર કયું ન પડ્યો બિસાડો, ન થવા જાવ તો કયું.
હવે હું રોવા બેઠી હે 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 કરતી? પેલા ન સમજાય તારે બધુંય?
નાખો રાયડું, માણો સંભળાવો, બીજું હું? બીજું તો તમને કઈ આવડતું નથી માણો સંભળાવ્યા સિવાય. મોટા કયું ન આવ્યો તયું નો વઢેસ વહુને હું છે.
હા, પણ તો શું કરું મારે? તમે પણ હા ઉપાડા લીધા. હવે જી કરવું હોય તમારે સમજીને કરી લ્યો, હાલો.
હું તો જાઉં અંદર છોકરાને જોવા.
હાથી જવાય જ ને, કયું નો પીડો. અમે આવ્યા એને ચાર કલાક થઈ, કંઈ જવાબ દેતા નથી. હાલો અંદર જોઈ આવીએ.
રાયડું નાખે, રાયડું નાખે, રાયડું નાખો તમે મારા ઉપર.
હું તો ગઈ એમ કરતી હતી કે તમે આવો તો મને હિંમત આવે, એકલી થઈ ગઈ, છોકરો માંદો પડી ગયો, એમ થતું હતું કે હિંમત આવે, તમે આવો તો. તમે ગાંઠની હામી મને રાયડું નાખો એવી ઉલારો ઉલારો, બાપુજી બેઠા સામે, જીરીક તા હરમ કરો.
હું હરમ કરવાની હોય? આવા કરો ને પછી કે હરમ કરો. આમાં આમાં ક્યાંય ના નથી આવે. આપણે ભગવાને માન કાનુડો દીધો એ તને ખબર છે ને?
અરે માં, વાત જવા દે, તો અમને ખબર છે. ભગવાન, આવું થવાનું હતું ઈ ખબર નથી અમને.
સોનલ ના આવી? સોનલને ખબર નથી કે દવાખાને દાખલ છે છોકરો તો આવતું રહેવાય. એના મા બાપને ના આવવું જોઈએ? ક્યાં ગયા બધાય?
એ બધાય નથી કીધું. પછી પપ્પા બધાય ભેગા થઈ દવાખાને રાડું નાખે, એમ કે કેટલા બધાને તમે ભેગા શું કર્યા?
આવવું જોઈએ ને, ભેગા કીવાના નથી કર્યા. આવવું જોઈએ, અહીં વેવાય વેલામાં આવવું ન જોઈએ.
તમે ધીરા ખમો, બધું થઈ જાહે. અટાણ તમે છે ને શાંત રહ્યો.
મને તો વિચાર થાય, આ બાળકને બિચારાને આટલો પગ થઈ ગયો તો એ લોકો હા નથી પાડતા સાઈન કરવામાં. લે, અમારે કેમ ઓપરેશન કરવું? આ છોકરો બિચારો અત્યારથી પગમાં પ્રોબ્લેમ થઈ ગઈ ને તો આ લોકો હેરાન થવાના હે. હવે જી કરે ઈ. બિચારાનો પગ કેમ થઈ ગયો હાવ, આ વાટકું ભાંગેલું છે તો એ લોકો ઓપરેશનમાં હા નથી પાડતા. મને તો એ વિચાર આવે, આવા તો પેશન્ટ મેં પહેલી વાર જોયા લપ કરવાવાળા.
મમ્મી, મને એમ થાય કે ક્યારેક કદર કરે ને તો હાલ, મારા પૈસા ન વપરાઈ જાય ને તો હાલ. મમ્મી, મને એમ જ થાય. તારા રૂપિયા વાપરીએ તો કંઈ નહીં કે ઓલા થઈ જાય. હા, ભલે ને વાપરી નાખે, કંઈ વાંધો નહીં, વાપરવા દે. એને એટલી ભાન પડીએ કે આ સોનલના જહે. જોજે, સંદીપના હાથમાં આવીએ, કેમ કે તમારા રૂમમાં કબાટ છે, એના હાથમાં જ આવીએ. કંઈ નક્કી ન હોય મમ્મી. મારા હાહુ, મારા ભાભી છે ને, ઘણી વાર મારા રૂમમાં આવે ચેકિંગ કરવા. પછી ઘણી વાર હું જોઈ જાઉં તો એમ કે અહીં કંઈક ગરોળી હતી કાં કે અહીંયા કંઈક ઉંદેડી હતી, એમ કહીને કોઈ દી ઉંદેડી ન કાંઈ આવતું ન, પેક છે અમારું ઘર તો, એમ બાના કરી નીકળી જાય હરમાઈથી. એના હાથમાં આવી ગયા ને તો ક્યાંય ના નહીં મમ્મી. હું તો તને કહું, જાય ને ઘેર ખબર પડે. લે હોય ને કે મારા રૂપિયા ને મારા ઘરમાં ભાગ આવા કરો તી. ના રે ના, મારે તો નથી જાવું બાથવા મમ્મી, હમણાં વર ગે મને બધાય. હમ, પછી પપ્પા તો તને ખબર હે ને, પપ્પાનો મગજ કેવો હોય, તે દી બે જણા ખાટલો પકડીને બા મારી લે તે એક બીજા તો ખબર નહીં, હાવ સંબંધ બગડત, તમને ખબર ને મમ્મી. પછી માં મગજ ફાટલ રહ્યા ને એ ઉપાધિ આપણે પાછી. તો એ મમ્મી, તમને લાગે મમ્મી, હું બધું વિચારતી હોય, હું બધું વિચારતી હોય. હજી મારા ભાઈના લગ્ન બાકી છે એટલે એને આવું કર્યું કે અટાણે આને આવું કરીએ ને તો એની ભાઈની હગાઈ તૂટી જાય. મમ્મી, જાનવી ભાભી હું વર્તી નહીં ગયા હોય. હા જો, હાચું ને, જાનવી ભાભીનો ફોન હતો. હા, શું કહેતી હતી માં? બિચારા આઈ કે કે જાનવી મમ્મી ને જાનવી ભાભી બે કે કે હાલો ફોન કરું કે જમવા આવો, સોનલ દીદી ક્યાં છે? મેં કીધું કે ના, હજી મમ્મી ત્યાં રોકાણી. તો કે હા દીદી, હજી રોકાણા તમે? મેં કીધું કે હા મમ્મી, મને કેવું થાય કોઈ મને આવું કહી દે તો. કઈ નહીં માં, એમ થોડી બિસાડીને કઈ ખબર છે, એટલે તને ખાલી પૂછવું હે કે તમે ક્યાં છો ક્યાં નહીં. આથી બિસાડા જમવાનું કીધું, જોતા ખરી કેવા હારા છે કા. એટલે જ કહું મમ્મી, આવી જાનવી ભાભી હારી મળી ગઈ ને એટલે આ બધાયને છે ને અંદરથી કાર ખેદો છે કે આની ભલે મુકાઈ જાય ભાઈનું. તો મમ્મી, હું મારા ભાઈનું મુકાવા નહીં દઉં. જાનવી ભાભીને સમજાવી, જાનવી ભાભીને જઈને હું વાત કરી બધી મમ્મી.
ના રે નામાં વાત તો કરવી પડે. મને એમાં કંઈક થાય, મારી દીકરી અટાણામાં બેઠી હે, કોઈને ગમતું હોય, કોઈ માવતર ના હું ગમે હે? આવો જમાઈ નીકળો એ ખબર નથી. એની માં ચડાવે ને ત્યાં ભૂત કરી દીધો. કઈ વાંધો નહીં, ક્યારેક અફસોસ થાય ત્યારે આવશે તેડવા. હવે તો મારે નથી જવાબ દેવો એને કઈ. કઈ વાંધો નહીં, તું છે નિરાયતે જાનવી વાત કરી દેજે, જાનવી જો કોઈ પાસેથી ખબર પડી ને તો એને એમ થાય જો મારાથી છુપાયું, એના કરતાં એમાં વધી જાય ને એના કરતાં જાનવીને ઘેર જઈ ને તું છે ને વાત કરી દેજે. હા મમ્મી, હું જયદીપ છે ને મળી આવ્યું ભાભીને ને વાત કરી આવ્યું, બરાબર ને મમ્મી? હા માં, મારથી જ ન નીકળે, મારે તમારે કામ પડ્યું હોય ન નીકળી શકું. સાચી વાત છે મમ્મી. ના ના, હું છે ને જયદીપ જઈ આવું. જયદીપે બિચારો કેવો થઈ ગયો બેન, તારું આવું થયું ને મને જરી નથી ગમતું, કેમ કે સંદીપ જીજુ ક્યારેય આવું ન કરે, પણ ખબર નહીં કેમ આવું કર્યું. તો અહીંયા હું બિસાડો જાનવી જાતી હતી તોય હાવ નિમાણો થઈને કેવો હરખમાં હતો, તને ખબર છે તાર ભાઈ બિસાડો હાવ ઈ બિસાડો વાત જવા દે. કઈ વાંધો નહીં, એની તો હું સબક શીખાવી. તમે જાણો ને મને હિંમત આવવા દ્યો, થોડીક થોડીક હિંમત આવશે ને એટલે હું તમે જોજો મારો રંગ તો મને કહેો. કઈ વાંધો નહીં, મારે થવા દેવા ટાઈમ બધું.
તેડી આવી જા સોનલ લઈને કે હાલ દવાખાને, એમાં ઘેર કોણ કરીએ રાંધવાનું? હવે રાંધવાનું ખાવાનું કઈ આમાં વારો આવવાનો છે?
એ બાપુજી અટાણ નહીં આવે, એ છે ને ન્યા હે ને મમ્મી ન્યા એને હે ને કામ હે, એટલે હમણાં પ્રસંગ હતો ને એટલે.
કેવે ના આવે, આપણે લગ્ન કરીને લઈ આવ્યા, આપણો હક થાય. હવે આપણે કંઈક આવું તો આવતું રહેવું પડે, રોકાવ તો રોકાવું પડે, પેલાનો નિયમ જ છે, એ કેમ ના હાલે ત્યાં.
અટાણ તમે અટાણ જમાનાનું હાલે ને આપણે કઈ એમ ના હાલે, કોઈ થોડા માને આપણું. પહેલેથી સૂટ દઈ દીધી હતી વહુને, તે હવે જોઈને રીતે રહેશે. હા બાપુજી, હું કોઈ દી બાપુજીને પૂછો કે આવી નકર ગઈ માવતરે કોક દીક જવાનો, નકર ઈ નથી જવાનું. મને ખબર હોય મારા છોકરા તોફાની હતા તી, છોકરો દાલો હવે ઓલી છોકરી એવી તોફાની હતી તી, હું ક્યાંય ન જાતી જાતી બા. અરે ના, તાર બાપુજીને દાબ જ હતો તમને, એટલે ક્યાંથી તમે ક્યાંય કોઈ જાવ.
અરે કંઈ એમ કરવાનું ભાઈ, તમે એમ કહો કે અમે ફરીએ ને અમે કરીએ ને એ ના હાલે, મોટા વડીલોનું માનવાનું જ હોય.
એ તો બરાબર છે બાપુજી.
તને કહી દઉં, હવે છોકરાનું ધ્યાન રાખવાનું છે પૂરેપૂરું, ન કરો હવે તારી જવાબદારી છે બધી, જોઈ લેજે તું બધું મારો રંગ ને રૂપ ને.
રાયડું હું નાખું એમ કહું, રાયડું કેવા નાખું. માં મોટી વાલો એ છોકરા પાસે જાય, હું મારા દીકરા પાસે.
હાલો જાય રૂમમાં છે. હાલો હવે ત્યાં રાયડું ન નાખતા, હું પેલા કહી દઉં.
હા હાલ.
સાહેબ.
ઓહો, તમે પૂછ્યા વગર કેમ ભાઈ એન્ટર થયા આ રૂમમાં? આ રૂમમાં તમારાથી અવાતું જ નથી.
કેમ સાહેબ, અમારો છોકરો છે, અમારાથી ન અવાય રૂમમાં?
મારા દીકરાને હું કર્યું સાહેબ, તમે જોતા કેમ હું તો ન ર ર મારા દીકરાને.
કંઈ નથી, એને આઈસીયુમાં રાખ્યો હોય, બહુ રડ્યો હતો ને એટલે શ્વાસ લેવામાં તકલીફ થતી હતી એને.
અરે મારા કાનુડા નામ રખાય સાહેબ, અમે કયું ના કઈ મારા દીકરો કાં બોલે નહીં, રડે નહીં, કયું ન્યુ બાયણે બેઠ્યું બેઠ્યું સાહેબ.
આપણે ઓપરેશનની તૈયારી હતી, હવે તમારે શું વિચાર્યું છે? હાલો હું ઈ જ કહું, હમણાં આવ્યો હું કહું આ લોકોને શું કરવાનું છે?
મારા છોકરાને શું કર્યું સાહેબ તમે?
એમાં રડવાનું શું હોય? એ છોકરો બહુ રડી રડીને થાક્યો હતો એટલે પછી એને આમ આઈસીયુમાં રાખવો પડ્યો.
સાહેબ, અમને કહેવાય તો ખરી ને કે અમે આવી રીતે હુવડાવ્યો અંદર. તમે કહો ખાલી હું તો ખાલી હું તો.
સાહેબ, તમારી ભૂલ છે. આમ તમે અમને કીધું નહીં કે છોકરાને આમ હુવરાવ્યો ને મૂંગો દીધો ને આવી રીતે હુવરાવ્યો ને. સાહેબ, તમે અમને રોગું કીધું હું તો હું તો તમને ખબર છે અમારી બાઈને હાલત કેવી છે? તમે કે ઓપરેશન કર્યું તો આમ થાહે ને ઓમ થાહે ને. બા, મારા કાનોડાને તો જો કેમ હુવરાવ્યો બા, તઈ મારા દીકરાને બિસાડાને.
સાહેબ, આવું કેમ કર્યું? સાહેબ, તમે અમને કહેવાય તો ખરી ને કે અમે આવી રીતે રાખ્યો છે આમાં.
અરે તમે સમજતા નથી, આને શું કહેવાય, આને રાખવો પડે એમ હતો, કેમ કે એને બહુ દુખાવો થતો હતો અને રડ્યો એટલે એને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી અંદર, અમે પગ જોતા હતા એટલે એટલે અમારે રાખવો પડે એમ હતો.
નહીં, તમે અમને આવવા નતા દેતા, અંદર આવવા નતા દેતા, તો અમારો છોકરો નતો એટલે જ અમે પૈસા વગર ઘરે આવ્યા કે મારા દીકરાને કેમ છે. હવે અમારે નથી કરાવવું સાહેબ ઓપરેશન, અમારે તેડી લેવો છે, અમારે ઘેર જવું છે.
તો તમારી મરજી, તમારે ન કરાવવું હોય તો પછી હું પાછો કેસ સંભાળી નહીં, હું પહેલાં કહી દઉં.
કઈ વાંધો નહીં સાહેબ, અમારે નથી કરાવવું ઓપરેશન, અમારે છે ને તેડી લેવો છે છોકરાને. જોતા અમારા દીકરાને હા વીંધી નાખ્યો, જોતા હોયો ને બોયો ને હાવ.
કંઈ વાંધો નહીં, ઓપરેશન ન કરાવવું હોય તમે બીજી વાર મારી પાસે આવજો. સંદીપ, તમે મને ઓળખતા નથી? તમને ખબર છે ને મારું કામ, તમે બધાય મારા ખોટા ઓલા કરો.
હા સાહેબ, હું ખોટું નથી કરતો, પણ હું એમ કહું અમને કહેવાય ને કે આવી રીતે એને આમ રાખ્યો. મને એમ કે ખાલી હુવડાવ્યો.
અરે કીધું કે રાખવો પડે એમ હતો એટલે જ કહું કે ઓપરેશન ફટાફટ કરીએ ફટાફટ, તમે માનતા નથી.
અમારે નથી કરાવવું સાહેબ ઓપરેશન, અમારે તેડ લેવો, અમારે દેશી ઉપચાર કરવો, અમારે નથી કરવું ઓપરેશન.
તો તમારી મરજી. આ જે બે દી દાખલ હતો એની ફીસ ભરી દ્યો, બાર હજારની ને દવા બધું થઈને વીસ હજાર તમારી ફી થાય.
હે સાહેબ, વીસ હજાર ભરવાના?
હા, આઈસીયુનું ભાડું જેટલું છે, તમારે વીસ હજાર થયા.
અરે સાહેબ, વીસ હજાર રૂપિયા એટલે ક્યાં વાત ગઈ ઈ તમને ખબર છે? વીસ હજાર રૂપિયા મારા દીકરાને એટલા ઓલા કર્યા ને વીસ હજાર રૂપિયા. બા, કા રોતો કે નત બા? હું તો હાવ રોગો કા કઈ અવાજ નત કરતો બા, અને હું થયું બા? ઈમાં મૂંગો દીધો બિસાડો, ઈમાં ને ઈમાં હું તો મારો દીકરો નારે ના તેડી લાય લો, આપણે વયું જાઉં ઘેર કર દે હું પગ હમો. તાર હહરાની વાત હાસી છે, એની વાત હાસી છે, રોગા થોડા ખીજાતા તા.
બા, ફાઇનલ જ છે ને, નથી કરાવવું ઓપરેશન તો વીસ હજાર ભર દઉં. આ
આમાં ભર દે.
હાલો, વીસ હજાર ભરી દ્યો ને તેડી લ્યો તમારા બાળકને, કંઈ વાંધો નહીં. હું બીજી વાર કેસ નહીં સંભાળું, પહેલાં કહી દઉં.
કઈ વાંધો ન સંભાળો તો સાહેબ.
બા, તમે એમ ઓલાથી બોલો માં બા, તમારી ભલાઈ. ધીરે ધીરે વાત કરાય, ગમે ત્યાં ગયા હોય ને તો.
અરે ના, મારા દીકરા તો જો હાવ કીમ હુવરાયો ને કીમ વીંધી નાખ્યો. વાતું કરાય, ધીરે ધીરે બોલાય, નત બોલવું ધીરે ધીરે. લે ભર દે વીસ હજાર, રોગા હુવરાવાના વીસ હજાર રૂપિયા લઈ લીધા લે આ ડોક્ટરે. કઈ નીતિ બા, વીસ હજાર રૂપિયા હોય કઈ? એટલા રૂપિયા કઈ લેવાના હોય?
કઈ વાંધો નહીં બા, હું ભરી આવું. છોકરાને તેલ લ્યો, હવે તમારી મરજી.
હા, જા તું.